બાપા સીતારામ, પાયલ એગ્રો એજન્સી યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે જે આપણે વાત કરીએ પચીસ એપ્રિલ એટલે વિશ્વ મેલેરિયા દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ કે વર્લ્ડ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન એ પચીસ એપ્રિલ બે હજાર સાતથી લોકોમાં જાગૃતિ ફેલાવવા માટે અને મેલેરિયા જેવા રોગ, જીવલેણ રોગ જે રોગને નાશ કરવા માટે આ દિવસે આપણે વિશ્વ મેલેરિયા દિવસ તરીકે આપણે ઓળખીએ છીએ. આપણને ખ્યાલ છે કે મેલેરિયા જે ફેલાય છે એ મચ્છરની હિસાબે વધારે વધારે મચ્છર ફેલાય છે, તો એની માટે આપણે ઘર છે, દુકાન છે, ઓફિસ છે, ફેક્ટરી છે, હોસ્પિટલ છે કે જાહેર જગ્યા છે કે સોસાયટી છે, આવી જગ્યા ઉપર આપણે સૌથી વધારે વધારે સ્વચ્છતા આપણે જાળવવી. ખાસ કરીને આપણે જે મોદી સાહેબનું જે અભિયાન છે સ્વચ્છતા અભિયાન, એમના આપણે ભાગીદાર બનીએ. જ્યાં વધારે વધારે જે ગંદકી ફેલાય છે, ગંદકી ન ફેલાવવા માટે, ગંદકી થવા ન દેવા માટે આપણે એના પગલાં પણ ભરીએ. જ્યાં વધારે આપણે ટ્યુબ હોય, ટાયર હોય, જ્યાં વધારે વધારે જે પાણી ભરાતું હોય તો પાણીનો આપણે એનો નિકાલ કરવો જોઈએ, જેથી કરીને મચ્છર ફેલાય નહીં, મચ્છર ઉદ્ભવ ઉદ્ભવે નહીં. અને આવા જે જીવ જીવ જીવલેણ રોગ છે તો એ એ જે જીવલેણ રોગ છે જેમ કે મેલેરિયા છે, ડેન્ગ્યુ છે, જે ટાઇફોઇડ છે, ઢાળિયામાં પણ આ દવા ટાટા કંપનીની સેન્ટ્રી નામની દવા આવે છે. ટાટા કંપનીની સેન્ટ્રી, વધારે મચ્છરનો પ્રશ્ન હોય તો ટાટા કંપનીની આ સેન્ટ્રી નામની જે દવા આવે છે, આ કોઈ પણ જગ્યાએ તમે સ્પ્રે મારી ગયો, ઘર હોય, દુકાન હોય, હોસ્પિટલ હોય કે તમારે સોસાયટી હોય કે કોઈ પણ એરિયા હોય તમારો, કે આપણે જે મેં તમને વાત કરી કે ઘરે જે આપણે ખેડૂતના ઘરે જે ઢાળિયું કહીએ આપણે, ઘમટું કહીએ, તો એ જગ્યા ઉપર માલઢોરને તમે બહાર કાઢીને અને દિવાલ ઉપર જો સ્પ્રે મારી ગયો કે મકાનમાં સ્પ્રે મારી ગયો કે ઓફિસમાં મારી ગયો કે દુકાનમાં મારી ગયો કે ફેક્ટરીમાં મારી ગયો કે હોસ્પિટલમાં, અને દિવાલ ઉપર સ્પ્રે મારવાથી બે પિસ્તાલીસ દિવસથી પચાસ દિવસ સુધી મચ્છર, માખી, ગરોળી, વંદા અને કીડીનો જે પ્રશ્ન રહે છે, આ સંપૂર્ણ તમારે પિસ્તાલીસ પચાસ દિવસ સુધી કામ તમારે આપે છે. તો એની માટે ટાટા કંપનીનું સેન્ટ્રીને કઈ રીતના ઉપયોગ કરવો તો એની પણ તમને માહિતી આપી દઉં. આ જે ટાટા સેન્ટ્રી નામની જે દવા આવે છે, આ બાસઠ પોઈન્ટ પાંચ ગ્રામની પડી આવે છે. આ પડીને તમે અંદર તોડો એટલે અંદર દવાનું બાસઠ પોઈન્ટ પાંચ ગ્રામનું પડી પાઉચ નીકળે. એ પાઉચને પાંચ લીટર પાણીમાં ડાયરેક્ટ નાખી દેવાનું છે, એટલે તરત ઓગળી જશે. ઓગળીને અને સ્પ્રે મારી ગયો, દિવાલ ઉપર સ્પ્રે મારી ગયો, ઘરે મારી ગયો તમે, કે કલર જે આપણે ઘરે કલર કરેલો હોય તો એને પણ કલરમાં કોઈ ડિફરન્સ નહીં પડે, કોઈ આની સુગંધ નહીં આવે, કોઈ આની વાસ નહીં આવે અને કોઈ આ દવા ખરા આપણને જે માથું ચડવાનો જે પ્રશ્ન આવે એવો કોઈ આ દવાથી કોઈ તકલીફ નહીં થાય. પણ એક ખાસ એક કાળજી રાખવાની છે, જ્યારે આ દવાનો સ્પ્રે મારો ત્યારે ઘરે નાના બાળકો હોય તેને દૂર રાખવા, કારણ કે આ દવા કોઈ નુકસાન કરે એવી દવા નથી, પણ બાળકનું જે ચામડી હોય હાવ આછી હોય છે, એટલે એની હિસાબે આ દવા એને અડી હોય તો એને ચોવીસ કલાક બળતરા રહે, તો એની માટે આ ખાસ કરીને બાળક હોય તો એને થોડાક સમય જ્યારે આપણે સ્પ્રે મારતા હોય તે દૂર રાખવા. અને કોઈ પણ જગ્યાએ તમે આનો સ્પ્રે મારવાથી મચ્છર માટે તમને લાંબા ગાળાનું રિઝલ્ટ, લાંબુ તમને પરિણામ તમને મળી શકે. આવી ને આવી માહિતી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ છે પાયલ એગ્રો એજન્સી, યુટ્યુબમાં જઈને ગુજરાતીમાં લખો કે ઇંગ્લિશમાં લખો કે અથવા બાજુમાં જે માયક આપ્યું જે પાયલ એગ્રો એજન્સી બોલીને બોલો એટલે અમારી યુટ્યુબ ચેનલ તમને બતાડશે. જ્યાં નીચે સબસ્ક્રાઇબનું જે બટન આવે, ઘણા ખેડૂત મિત્રોના મોબાઈલમાં કે વેપારી મિત્રોના મોબાઈલમાં કે કોઈ પણ મિત્રના મોબાઈલમાં જ્યાં સબસ્ક્રાઇબનું જે બટન આવે, લાલ કલરનું હોય અથવા સફેદ કલરનું હોય અથવા કાળા કલરનું હોય, એને દબાવજો મિત્રો. કારણ કે અમે જ્યારે પણ માહિતી આપીએ, જ્યારે રોજ અમે વિડીયો અપલોડ કરીએ તો સૌ પ્રથમ તમારા મોબાઈલમાં તમને વિડીયો મળી રહે. અને જ્યાં નીચે બેલની નિશાની આવે છે, જે બાજુમાં ઉપર બે ટપકા કરેલા હોય, એને પણ દબાવજો, એટલે જ્યારે પણ અમે માહિતી મૂકીએ સૌ પ્રથમ માહિતી તમને મળી રહે. બસ આજની કૃષિ માહિતી એટલી જ. તે નવી કૃષિ માહિતી માટે ફરીવાર મળશું આપણે. આજના બાપા સીતારામભાઈ.